સાવરકુંડલા શહેરમાં સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટની નોંધણી થતાની સાથે જ સરાહનીય સેવા કાર્યની પહેલ. વૃદ્ધાશ્રમની બહેનોને લઈ જવાશે જાત્રાએ. સેવાકીય પ્રવૃત્તિઓને લઈને જાણીતા શ્રી પિન્ટુભાઈ મલેક સાવરકુંડલા, ઇરફાનભાઈ ગોરી રાજુલા દ્વારા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટની નોંધણી કરાવતા ચેરિટી કમિશનરમાંથી આજે નોંધણી થઈને આવી જતા તેના પ્રમુખ પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી તેમજ દરેક ટ્રસ્ટીઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિના એક ભાગરૂપે વૃદ્ધાશ્રમની બહેનોને આગામી એક ડિસેમ્બરે સ્પેશિયલ બસ દ્વારા યાત્રાએ લઈ જવા માટેનું સુંદર અને એકતાની મિસાઇલ પૂરી પાડનાર કાર્યથી શરૂઆત કરવામાં આવી છે.
હવે આજે તમને ખાસ મારે કહેવાનું એ છે કે સબકા માલિક એક આપણે કે સાંભળ્યું છે કે ભાઈ આખી સૃષ્ટિમાં એક જ માલિક છે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર આપણે બધાએ એક નેક બનીને રહેવું જોઈએ. આ તો આપણે હંમેશ માટે સાંભળીએ છીએ. તો આજે એક ટ્રસ્ટ રજીસ્ટ્રેશન, નવું રજીસ્ટ્રેશન થયું છે, સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ. અને આ ટ્રસ્ટની અંદર પ્રથમ કામગીરી, જેને કહીએ કે પ્રથમ ચરણમાં જે સેવાનું કામ એમણે લીધું છે એ આ મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના દરેક અહીંયા રહેતા વડીલોને જાત્રા કરાવવાનું એમણે લીધું છે. સર્વપ્રથમ ટ્રસ્ટ રજીસ્ટ્રેશન થયા પછી અમને લોકોને અહીંયાથી મા બાપનું ઘર વૃદ્ધાશ્રમમાંથી દરેક વ્યક્તિને આવતી પહેલી તારીખે ડિસેમ્બરમાં ટુ થાઉઝન્ડ ફોરમાં અમને લોકોને એ ભવાની મંદિર મહુવા, ભગુડા, બગદાણા અને ઊંચા કોટડાની જાત્રા કરાવવાનું એમને નક્કી કર્યું છે. અને આટલી સરસ સેવા અહીંયાથી પ્રથમ વખત શરૂ થઈ રહી છે. તો હું એટલું જ કહીશ કે આ ટ્રસ્ટ ખૂબ આગળ વધે અને ખૂબ માનવ સેવા કરે અને ખૂબ નેક કામ કરે. બસ પરમાત્માને મારી આજ પ્રાર્થના. જય સિયારામ, નમસ્તે. મારું નામ મનીષાબેન છે. હું સાવરકુંડલામાં બાયપાસ રોડ ઉપર આવેલું મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ ચલાવી રહી છું અને અહીંયા જે વડીલો છે એમને આજે આ સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ આજે આ વડીલોને પહેલી તારીખે, આવતી પહેલી તારીખે ડિસેમ્બર મહિનામાં ટુ થાઉઝન્ડ ફોરમાં અમને લોકોને જાત્રા કરાવી રહ્યા છે. તો નાની મોટી સેવાઓ તો ઘણી ચાલુ જ હતી એ લોકોની, પણ પ્રોપર અત્યારે સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ રજીસ્ટ્રેશન થઈ ગયું અને હવે અનેક સેવાઓ એમાં થશે. તો એમાં સૌથી પ્રથમ આ વડીલોને ચારધામની યાત્રા કરાવી રહ્યા છે. એ ચારધામ કહીએ તો એ મહુવા ભવાની માનું મંદિર, ઊંચા કોટડા, બગદાણા અને ભગુડા, આવી રીતે બધા વડીલોને જાત્રા કરાવવાનું નક્કી કર્યું છે ને એક તારીખે અમને લઈ જઈ રહ્યા છે. હું પરમાત્માને પ્રાર્થના કરું, ખુદાને પ્રાર્થના કરું કે આ ટ્રસ્ટ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને ખૂબ જ સેવાનો લાભ સમાજનો લે અને ખૂબ જ પરમાત્માના, ખુદાના પ્યારા અને નજીક બને, કે કેમ કે માનવ સેવા બહુ મોટી સેવા છે. માનવ સેવા જે કરી રહ્યા છે એને કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ હોતો નથી અને કોઈ ઊંચ નીચનો ભેદભાવ હોતો નથી. હંમેશ માટે એ આગળ એક જ વસ્તુ વિચારે છે કે આ મનુષ્ય દેહ છે, મનુષ્ય જન્મ મળ્યો છે, તો એમાં આપણે શું કરી શકીએ સારું, એના માટે સતત એનો પ્રયત્ન હોય છે, એ જ માનવ સેવા કરે છે. તો અમે બધા એક તારીખે આવી રીતે જાત્રામાં જઈ રહ્યા છીએ, એમના માટે હું માનવ સેવા ટ્રસ્ટ, સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એમની ખૂબ સરાહના કરું છું અને ખૂબ એમને ધન્યવાદ આપી અને એટલા બધા આશીર્વાદ, બ્લેસિંગ, દુઆ આપું છું કે આવા નવા કાર્યો હંમેશા કરતા રહો.